શેક નહીં ઘરે? એટલે હાડા, એ હાડા, બારો આવજે.
લે, મારો પૈસા ક્યાં વહી ગયો?
આ તારા ભાઈને ખબર નહીં પડતી હોય કે અહીંયા ઘરે મહેમાન આવવાના છે, ઘરે રહેતો હોય તો.
તાય શું, હાલો આપણે ગામમાં ગોતવા જઈ, ગામમાં હશે.
હા, ઈ શાક ઓટા તોડતો હોય છે. હાલ જાવી.
હાલો.
હાલ.
આ શું કરું બોલો, મારે આ મારા બા મને જ કે લાકડા ફાડવાનું, આખે ફાડી ન લે. આ ફાડી દેવા પડશે હવે મારે, નકર ખાવા નહીં દે મને સાંજે. હા, ફાટતું નથી એની મને. લે આ ફાડું.
એ લગાડતો નહીં લ્યા.
એ બનાવી સારું હે ને?
હા, હારું હે.
આય, હું તને શું કહું છું?
શું?
મારા ભાઈને છે દેખો તો.
લે, તારો ભાઈ ક્યાં હોય? દારૂ પીવા ગયો હોય છે અત્યારે.
શું?
એ દારૂ પીવા ગયો છે, હવે બહુ દારૂડિયો થઈ ગયો છે ઈ.
દારૂડિયો થઈ ગયો?
એ હા, ગોબરે નો દારૂ પીવા ગયો છે, બધા દારૂ પીવે બહુ અત્યારે.
મને ખબર જ હોય એટલે જ છે ને હું આવવાની હારે અહીંયા આવતો નથી. આ કોથરિયા થઈ જાય નો રહીએ કે.
આય, હું તને શું કહું છું, આપણે છે ને ઘરે પાછું ન જવું, હાલ મારા ભાઈ પાસે જવું છે. ગમે એમ તો મારા ભાઈ તો છે ને.
હા, હાલ, શેક પીડ્યો હોય છે.
હાલ.
એ હાલો, હું દેખાડું તમને શ્યાં હે.
શા છે ઈ?
એ ગોબરા ઘરે છે.
હા, દેખાડ, હાલ દેખાડ.
એ હાલો.
અય ગોબરા, મને થોડોક તો દે.
તારી માને તું ફૂલ થઈ ગયો છો, તને એકેય દેવું ને. મારો દીકરો કેટલા બે પી ગયો.
હોય એટલું વ્યાજ જાય.
હા,
અને હવે ગોબરા, આપણી પાસે દારૂ પીવા સિવાય બીજું હે હું?
કાંઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં.
આગળ પાછળ કોઈ છે? કોઈ બાયડી દે આપણને? તો દારૂ જ પીવો પડે ને.
હમ.
પીવો જરે.
હાલું હું તો ખાવ હો.
અહીંયા બે કોથરી લઈ આવજો હો હમણાં કડે.
આય ભૈલા, આ તું શું કરે?
જો આયરા તો.
હે મહણિયા, કાંઈક સુધરો સુધરો. મને ખબર જ હતી કે હેને આપણા બેના લગ્ન થાય છે ને એટલે આ હેને આવા રવાડે ચડશે. મહણિયો કેવો કોથરી પીવે હે. આમ જોતો આ બધાયના મોઢા જો, આવાની હારે રેતો પછી આવા જ હાલ થાય ને. તમારું બાપ કોઈ છોડી નહીં દે. મહણિયા, દારૂ મૂકો.
આય, તમે બોલવાનું બંધ કરો. આય ભૈલા, હું તને શું કહું છું, તું હવે છે ને દારૂ મૂક દે.
કોઈ દારૂ બંધ નથી મુકાતો, બંધાણ થઈ ગયું છે મારે.
તું ઊંધા રવાડે સડી ગયો છે. આ તાર દારૂ ન પીવાય, આ દારૂમાં તારી જિંદગી બગડી જાય.
તો હવે આમે બગડી જ જાય છે ને, આગળ પાછળ કોણ છે મારે હવે?
તારો બાપ કોઈ બેઠાય નહીં બોલાવે અને એમ કહેશ કે મારી વાંહે કોઈ નથી. આ એમ નથી તારી વાંહે. ભલા માણા, હારો માણા થઈને રે, હું તને પરણાઈ દેત, પણ આવા રવાડે સડી ગયો, હવે તને કોણ પરણાવે?
ભૈલા, હું તને શું કહું છું, તું આજથી દારૂ નહીં મૂક ને તો તને તાર બોનના હમ છે, અને હું આજથી તાર ઘરે કોઈ દી પગ નહીં મૂકું.
નહીં પીવું, બસ નહીં પીવું, દા.
નહીં પીને?
ના, દા.
તો દારૂ નાખી દે હાલ.
એ મહણિયા, કાંઈક સુધર સુધર, તારી બોનની તને જરાય નથી પડી.
દારૂ નહીં.
ભલા હમણાં તારું ઘર કોઈ દી નહીં જોવે.
ગોબરા, શું કરશું?
નથી પીવો, નથી પીવો.
એ એ એ તારો બાપ પીમાં પીમાં આ નાખી દીધો આ.
તને તાર બોન ન વાલી?
તેને
આ કાકા તારી બોન આવું બોલ.
બસ હાલ બોનવ, નહીં પીવું, બસ મારી ભૂલ થશે, બસ.
તો હવે છે ને આવું દારૂ કોઈ દી પીતો નહીં. અને હું તને શું કહું છું, મારે છે ને તારા લગ્ન કરાવવાના બાકી છે, લગ્ન કરાવવાના છે.
હા.
અને હવે છે ને તું તાર બનાવી ભેગો છે કામે સડી જાય.
આમ જો, આ દારૂ મૂકી દે ને એટલે તને કાલ જ કામે ચડાઈ દઉં અને પરમદી તારી હગાય.
હે તારો બાપ આ સારું કામ હે, હા મને રાખશો.
અરે તને નહીં, આને હોતન રાખી દઉં, બધાયને કામે ચડાઈ દઉં અને આમ જો બધાયને મસ્તીની વહુ ગોતી દઉં. પણ હે ને આવા ધંધા મૂકી દો અને દારૂ મૂકી દો તો.
હા એ કોઈ દી ન પીવ. એ પીતો ને એ તારો બાપ આવું કાકા જોતે.
હાલ હાલ હાલો, કામે ચડી જાય, હાલ.
હા હા
અને આમ જો અમે કીધે મૂક્યો એમ નહીં, તમારા દિલથી જ મૂકવાનો.
હા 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 હાલ હું ન પીવી.
હે મૂક્યો, ન પીવી, હાલો હાલો, હવે કામે ચડાવો અમને.
હા.
હાલો, નાઈ લ્યો ને ધોઈ લ્યો બધાય, હાલો.